જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે આપણે બનાવીશું સિંગદાણામાંથી એક સરસ મીઠાઈ. એના માટે આપણે કઢાઈમાં સિંગદાણા લીધા છે અને સિંગદાણાને ધીમા તાપે શેકી લઈશું. જ્યાં સુધી સિંગદાણા સરસ શેકાઈ અને એનું ફોતરું અલગ ના પડે ત્યાં સુધી આપણે સિંગદાણાને શેકીશું. આ મીઠાઈ બનાવવી ખૂબ જ સહેલી છે અને આ મીઠાઈ ઘડીકમાં બની જાય છે અને તમે આ મીઠાઈને પ્રસાદીમાં પણ થાળ ધરાવી શકો છો. જુઓ મિત્રો, હવે આપણા સિંગદાણા થોડા થોડા ચટકવા લાગ્યા છે. આ જ રીતે એને એકદમ ધીમા તાપે શેકવાના છે, ઉતાવળ નથી કરવાની, નકર આપણા સિંગદાણા બળી જશે અને અંદરથી નહીં શેકાય. એટલે આપણે એને ધીમા તાપે જ શેકવાના છે. હવે દશામાના વ્રત પણ ચાલુ થઈ ગયા છે, એટલે દશામાના વ્રતમાં તમે થાળ પણ ધરાવી શકો છો. આ મીઠાઈ એટલી મસ્ત બને છે ને મીઠાઈ કે એક વખત તમે બનાવશો તો તમને વારંવાર બનાવવાની ઈચ્છા થશે. આપણા સિંગદાણા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે એને એકદમ ઠંડા થવા દઈશું. ઠંડા થશે એટલે આવી રીતે ફોતરું ઉતરી જશે. જ્યાં સુધી આપણા સિંગદાણા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે એક કડાઈમાં 3 ચમચી ઘી લઈ લઈશું. એમાં આપણે ગોળ એડ કરીશું અને ગોળને ધીમે ધીમે ઓગળવા દઈશું. આપણા સિંગદાણા સરસ ઠરી ગયા છે, એટલે મેં આમાંથી ફોતરા બધા કાઢી નાખ્યા છે અને આવા દાણા આપણે કરી લેવાના છે. પછી આપણે આને મિક્સરમાં પીસી લઈશું. આપણે આનો આવો પાવડર કરીશું. સરસ એકદમ હાવ ઝીણું પણ નથી કરવાનું અને બહુ મોટો પણ નથી રાખવાનો, એવો પાવડર આપણે કરીને હવે આગળ આપણે આ ગોળને ચેક કરીશું.
જો દોસ્તો, આપણો ઓલમોસ્ટ ગોળ થોડો થોડો ઓગળવા લાગ્યો છે અને સરસ એકદમ એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે એને ઓગાળવાનો છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગોળ હાવ ધીમા તાપે ઓગાળવાનો, એની ગેસની ફ્લેમ થોડી પણ વધારવાની નહીં. હાવ ધીમા તાપે ઓગાળવાનું, કારણ કે આપણે આનો પાયો નથી કરવાનો, ખાલી આપણે ગોળને ઓગાળવાનો જ છે, જેથી કરીને આપણા સિંગદાણા સાથે સરસ ભળી જાય. આ તમે એક વખત આ મીઠાઈ બનાવશો ને એટલે તમે વારંવાર આ મીઠાઈ બનાવશો, એટલી જ ટેસ્ટી બને છે અને તમે ઉપવાસમાં ખાઈ શકો છો, તમે થાળ પણ ધરાવી શકો છો અને સરસ બને છે આ મીઠાઈ. જો દોસ્તો, આપણો ગોળ સરસ ઓગળી ગયો છે, બધો એકરસ થઈ ગયો છે, ક્યાંય ગાંઠા નથી રહ્યા. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કારણ કે આપણી કઢાઈ ગરમ હશે તો વધારે પાયો આવી જશે. અને સરસ એક વખત ચેક કરી લેવાનું છે, ગાંઠા ના રહેવા જોઈએ. જુઓ, મારે બિલકુલ કંઈ ગાંઠા નથી રહ્યા. અને હવે આપણે આમાં આ સિંગદાણાનો ભૂકો એડ કરીશું. સિંગદાણાનો ભૂકો એડ કર્યા બાદ અને સરસ મિક્સ કરીશું. તમે આને લાડુ પણ વારી શકો છો અને થાળીમાં સેટ કરી શકો છો, જેમ કે આપણે ચીક્કી કે એવું સેટ કરીએ એ રીતે. પણ હું લાડુ વાળવાની છું. જો દોસ્તો, આ રીતે સરસ આવું થઈ જાય, સરસ મજાનું એકદમ બધું મિક્સ કર્યા પછી આપણે એમાં ઇલાયચી પાવડર નાખીશું અને એક નાની ચમચી જેટલી ખસખસ નાખીશું. બધું સરસ મિક્સ કરી લઈશું. અને થોડું ઠંડુ થાય, આપણા હાથમાં આપણે લઈ શકીએ એટલું ઠંડુ થાય એટલે આપણે એના લાડુ વારીશું. તમે ડીશમાં પણ ઠારી શકો છો, તો તમારે એને મિક્સ કરીને તરત ડીશમાં ઠારી દેવાનું અને એના પીસ કરી લેવાના. પણ હું લાડુ વાળું છું એટલે હું થોડું ઠંડુ થવા દઈશ. આ રીતે આપણે સરસ મજાના લાડુ વાળી લેવાના. નાના મોટા તમારી સાઈઝ પ્રમાણે તમે બનાવી શકો છો.
જો દોસ્તો, કેટલા સરસ બન્યા છે આ લાડુ. જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને તમને પણ એમ થશે કે આપણે માતાજીને ધરાવવા માટે આપણી જાતે કંઈક બનાવીએ તો એની ખુશી જ અલગ હોય છે. એટલે દોસ્તો, તમે આ લાડુ જરૂરથી બનાવજો. આપણા સિંગદાણાના લાડુ તૈયાર થઈ ગયા છે. આપણે એના ઉપર થોડી થોડી ખસખસ ભભરાવીશું. જુઓ દોસ્તો, આપણા સિંગદાણાના લાડુ સરસ બની ગયા છે. આ લાડુ તમે જરૂરથી બનાવજો અને તમને કેવા લાગ્યા એ મને કમેન્ટમાં જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ.